નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પોક્સોના કેસમાં વીસ વર્ષની જેલની સજા ભોગવતા palitana ના વતની અને mahuvaમાં રહેતા શખ્સને mahuvaની કોર્ટે યુવતી ઉપર દુષ્કર્મના કેસમાં aajivan kedની saja ફરમાવી છે. palitanaના વતની અને mahuvaમાં રહેતા નવાબખાન હુસેનભાઈ પઠાણે બે વર્ષ પહેલા યુવતી ઉપર દુષ્કર્મ કરતા mahuva પોલીસે તેની ધરપકડ કરી હતી. આ અંગેનો કેસ mahuvaના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ અતુલકુમાર એસ પાટીલની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ કમલેશ કેસરીની દલીલો અને પુરાવા ધ્યાને લઈ અદાલતે આરોપીને કસૂરવાર ગણી aajivan kedની saja અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી નવાબખાન પઠાણને અદાલતે એક વર્ષ પહેલા પોક્સોના કેસમાં વીસ વર્ષની કેદની સજા ફરમાવતા આરોપી હાલમાં રાજકોટ જેલ ખાતે સજા ભોગવી રહ્યો છે.